Jamnagar ખાતે પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ પ્રેમસુખ ડેલુનો વિદાય સમારંભ હેડક્વાર્ટરમાં યોજાયો. સાડા ત્રણ વર્ષ સુધી jamnagarમાં પોલીસ અધિક્ષક તરીકે સેવા આપનાર ડેલુ સાહેબને અધિકારીઓ અને સ્ટાફ દ્વારા ફુલહાર અને સ્મૃતિચિહ્ન આપી સન્માનિત કરવામાં આવ્યા. વિદાય પ્રસંગે પ્રેમસુખ ડેલુએ જણાવ્યું કે jamnagarવાસીઓએ મને આપેલો પ્રેમ અને સહકાર કાયમી યાદ રહેશે. સાથે જ પોલીસ સ્ટાફનો આભાર માનતા તેમણે કહ્યું કે સ્ટાફે હંમેશા પૂરો સાથ અને સહકાર આપ્યો છે.
જી સર. હું સૌથી પહેલા તમામ jamnagarવાસીઓને ધન્યવાદ આપું છું કે સાડા ત્રણ વર્ષનો અમારો જે jamnagarના પોલીસ અધિક્ષકને રૂપને જે કાર્યકાલ હતો, એ કાર્યકાલ પૂરો કરીને અને અમે આજે અહીંયાથી અ, jamnagarથી અ, છૂટા થઈને અને હવે એ જે પોલીસ અધિક્ષક સુરેન્દ્રનગરના રૂપમાં હું જોઈન કરીશું. jamnagarમાં જે સાડા ત્રણ વર્ષનો કાર્યકાલ હતો, આમે અમે પૂરી કોશિશ કરી હતી કે કાયદો અને વ્યવસ્થા જે છે આ સારી રીતે ચાલે અને મને લાગે છે કે અમે ઘણી સરસ રીતે અમારી જે jamnagarની જે પોલીસ ટીમ હતી અમે કામગીરી કરી હતી. પણ દરેક જે કામગીરી હોય આમે સુધારની જે અ, વસ્તુ હોય આ તો હંમેશા હોય જ છે. અને jamnagarની જે લોકો તરફથી અમને જે સહયોગ મળ્યો હતો, બહુ સારો સહયોગ અમને jamnagarના લોકોના તરફથી હંમેશા અમને મળ્યો અને આના કારણે અમે સારી રીતે જે પોલીસિંગ છે આ કરી શક્યા હતા. અને આજે જે છેલ્લા દિવસ જે રીતે તમે તમામ લોકો આવીને jamnagarના લોકો પોલીસ હેડક્વાર્ટરમાં જે અમને માન સન્માન અને સ્નેહ આપ્યો છે, આ બદલ પણ હું આપ તમામનો અને jamnagarના તમામ લોકોનો હું હંમેશા આભારી ર- આભારી રહીશું કે એટલો વધારે જે સન્માન આપ્યો, આ સન્માનના કારણે અમારો અમને ઓર કામ કરવાની જે પ્રેરણા જે છે આ મળે છે. અને જે સરસ રીતે અ, પોલીસ હેડક્વાર્ટરમાં પોલીસ દ્વારા જે કામગીરી પર્યાવરણને લઈને અને બીજી વસ્તી વસ્તુ લઈને જે કરવામાં આવી છે, હું કોશિશ કરીશું કે આ કામગીરી આગળ અ, વધારે બમણા જે અ, જોશ અને ઉત્સાહ સાથે હું આગળ કરું. એક વખત ફરીથી હું આપ તમામનો આભાર વ્યક્ત કરું છું અને jamnagarને અને jamnagarના લોકોના પ્રેમને હું ક્યારેય પણ ના ભૂલું અને આપ તમામને મારા નમસ્કાર.